એક વાત હંમેશા યાદ રાખવી કે બોલેલા શબ્દો, વીતેલો સમય અને તૂટેલ ભરોસો ક્યારેય પાછા નથી મળતા. તમે કેટલું સાચવી લો છો એ સમજદારી નથી, તમે કેટલું બગડવા નથી દેતા એ સમજદારી છે. રડતી આંખ ક્યારેય ખોટું નથી બોલતી, કેમ કે આંસુ ત્યારે જ આવે છે જ્યારે કોઈ પોતાનું દર્દ આપે છે. જીતવાની સૌથી વધારે મજા ત્યારે આવે છે જ્યારે બધા તમારી હારની રાહ જોઈને બેઠા હોય. પોતાની પ્રગતિની પાછળ જ એટલા વ્યસ્ત રહો કે બીજાની નબળાઈઓ જોવાનો સમય જ ના રહે. જ્યાં આપણો મત રજૂ કરવાથી મતભેદ થતા હોય ત્યાં મૌન રહેવું જ ઉચિત છે. ખોટા માણસો સાથે દલીલો કરવા કરતાં સાચા માણસો સાથે એડજસ્ટમેન્ટ કરી લેવું સારું. સ્વાર્થી વ્યક્તિની ઓળખ તેની નજીક આવ્યા પછી થાય છે અને નિસ્વાર્થ વ્યક્તિની ઓળખ તેને ગુમાવ્યા પછી થાય છે.